નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ઉમા મંદિર વિશે કે જે આસામીમાં ઉપલબ્ધ છે આ મંદિર. તો ચાલો મિત્રો જાણીએ આ મંદિર વિશે. તો જો મિત્રો તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ઉમા મંદિર જેને આસામીમાં ઉમાનંદ દેવાલય તરીકે પણ ઓળખવામાં આવે છે, તે આસામના ગુવાહાટી શહેરમાં બ્રહ્મપુત્રા નદીની મધ્યમાં Peacock Island એટલે કે ઉમાનંદ ટાપુ પર આવેલું છે. તે વિશ્વના સૌથી નાના વસવાટવાળા નદી ટાપુ તરીકે પણ ઓળખાય છે. જે પર્વત પર ઉમાનંદ મંદિર બનેલું છે તે ભસ્મકાલ તરીકે પણ ઓળખાય છે. આ મંદિર ભગવાન શિવને સમર્પિત છે અને તેનું ઘણું ધાર્મિક મહત્વ છે. આ મંદિરની સ્થાપના સત્તરમી સદીમાં અહોમ રાજા ગદાધર સિંહના શાસન દરમિયાન કરવામાં આવી હતી, જેમણે શૈવ ધર્મના પ્રવાસને પ્રોત્સાહન આપ્યું હતું. ઉમાનંદ મંદિર નામ ઉમા એટલે કે પાર્વતી અને આનંદનું સંયોજન છે, જે ભગવાન શિવ અને પાર્વતી વચ્ચેના પ્રેમને દર્શાવે છે. ઉમાનંદ મંદિરની સ્થાપના સત્તરમી સદીમાં અહોમ રાજા ગદાધર સિંહ દ્વારા કરવામાં આવી હતી. એવું કહેવાય છે કે શિવે ઉમાનંદ દ્વીપ પર ઉમાને પોતાને પ્રગટ કર્યા હતા, એટલે કે પાર્વતીને પ્રગટ કર્યા હતા, જેનાથી તે સ્થળનું નામ ઉમાનંદ પડ્યું હતું. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શિવ આ ટેકરી પર ધ્યાન કરી રહ્યા હતા ત્યારે કામદેવે તેમના યોગમાં વિક્ષેપ પાડ્યો અને તેથી શિવના ક્રોધથી અગ્નિથી તે બળીને રાખ થઈ ગયા અને તેથી આ પર્વતને ભસ્મકાલ નામ પડ્યું. આ મંદિરનું સ્થાપત્ય અહોમ અને આસામી શૈલીનું સુંદર મિશ્રણ છે. તે પથ્થર અને ચૂનાના પથ્થરોનો ઉપયોગ કરે છે, જે તેને પ્રાચીન ભારતીય સ્થાપત્યનું ઉત્તમ ઉદાહરણ મળી આવે છે.
શિવ ચતુર્દશી એ સૌથી મોટો તહેવાર છે, જેનું અહીં વાર્ષિક આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે અનેક ભક્તો પૂજા કરવા માટે આવે છે. આ મંદિરમાં મહાશિવરાત્રિ જેવા તહેવારો પર વિશેષ પૂજા અને ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે, જે ભક્તોની ભારે ભીડને આકર્ષે છે. મિત્રો, આ મંદિર માત્ર તેના ધાર્મિક મહત્વ માટે જ નહીં, પરંતુ તેની ભૌગોલિક સ્થિતિ અને આસપાસની કુદરતી સૌંદર્ય માટે પણ પ્રખ્યાત છે. અહીંની હરિયાળી અને નદી કિનારા ખાસ કરીને શાંતિ આપણને આપે છે. ટાપુની મુલાકાત લેવા માટે તમારે અહીંયા બોટમાં બેસીને અહીંયા ટાપુ પર જવું પડતું હોય છે અને પ્રવાસીઓને બ્રહ્મપુત્ર નદીની મધ્યમાં સ્થિત આ શાંતિપૂર્ણ અને પવિત્ર સ્થળનો અનુભવ કરવાનો એક સુંદર તક પણ મળે છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું ઉમાનંદ મંદિર વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.